નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર દાહોદથી મળી રહ્યા છે. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત જિલ્લા કક્ષાનો ભૂલકા મેળો યોજવામાં આવ્યો હતો. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત શિક્ષણની વાત, વાલીઓ સાથે સંવાદોત્સવ સહિત ભૂલકા મેળો દાહોદ સ્વામી વિવેકાનંદ સંકુલ ખાતે યોજાયો. જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોરની અધ્યક્ષતામાં યોજાયેલા આ કાર્યક્રમમાં નાના ભૂલકાઓએ ગીત, સંગીત, નૃત્ય, ચિત્ર વગેરેની મનમોહક રજૂઆત કરી. પ્રમુખ કરણસિંહ ડામોરે રાજ્ય સરકાર દ્વારા બાળકોને કુપોષણને દૂર કરી સુપોષિત કરવા માટેની કટિબદ્ધતા વ્યક્ત કરી હતી.
મારું નામ ઈરા ચૌહાણ છે. હું જિલ્લા પ્રોગ્રામ ઓફિસર દાહોદ છું. આજે અમે લોકોએ મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા અમે ભૂલકા મેળા બે હજાર ચોવીસનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ છે કે આંગણવાડીમાં જે બાળકો આવી રહ્યા છે અને એના વાલીઓને આ કાર્યક્રમ દ્વારા અમે જાગૃતતા લાવવા માંગતા હતા કે પૂર્વ પ્રાથમિક શિક્ષણની પ્રવૃત્તિ પણ શિક્ષણની સાથે ખૂબ મહત્ત્વની છે. જ્યારે બાળક શાળામાં જાય છે એના પહેલાં એને રમતગમતની સાથે શિક્ષણ મળે. આપણે પહેલાંના જમાનામાં સંયુક્ત કુટુંબમાં રહેતા હતા એટલે દાદા દાદી કે કાકા કાકી દ્વારા બાળકને સારું ખરાબનું શિક્ષણ આપતા હતા. નાના મોટું કોને કહેવાય, વડીલને પગે લાગવું જોઈએ, કયું ખાવું જોઈએ, કેવી રીતે ખાવું જોઈએ, આવી બધી પાયાની જ્ઞાન મળી રહેતું હતું. પણ આજના જમાનામાં આપણે જ્યારે વિભક્ત કુટુંબમાં રહીએ છીએ ત્યારે આટલો સમય આપણે બાળકોને શિક્ષણ આપવા માટે પૂરતો નથી હોતો. તો અમે આંગણવાડીના માધ્યમ દ્વારા બાળકોને એકથી વીસ સુધીનું અંક જ્ઞાન આપીએ, બાળકને પ્રાણી, પશુ, પંખીઓની ઓળખ કરાવીએ, નાનું મોટું કલરની ઓળખ કરાવીએ. તો આવા પ્રકારનું બેઝિક જ્ઞાન આંગણવાડી કેન્દ્રોમાં પણ આપવામાં આવે છે. આ અંગેની જાગૃતતા વાલીઓ સુધી પહોંચે એના માટેનું આજનું અમે વાલીઓ સાથે સંવાદોત્સવ કાર્યક્રમ યોજ્યો હતો. એમાં આજે બહુ મોટા સંખ્યામાં વાલીઓ અને બાળકોએ લાભ લીધો છે અને આપ સૌનો બી અમને ખૂબ સારો સહકાર આપ્યો છે. એના માટે હું જિલ્લા પંચાયત આઈસીડીએસ પરિવાર વતી આભાર માનું છું.